ભાજપના કાર્યકરો દ્વારા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવ્યો છતાં પ્રેસ નોટમાં કોંગ્રેસની યાદીમાં નામ આવતા રાજકારણ ગરમાયું હતું પ્રેસ નોટમાં કોંગ્રેસની યાદીમાં ભાજપના ઉમેદવારોના નામ બતાવવામાં આવ્યા છે ટિકિટ માંગણીને લઈને રાજકારણ ગરમાયું છે વીરપુરના રાધુસિંહ પરમાર દ્વારા ભાજપમાંથી ઉમેદવારી કરી હોવા છતાં કોંગ્રેસની યાદીમાં નામ આવ્યું હતું બાલાસિનોરના ચૌહાણ ઉદેશી ભાજપમાંથી ઉમેદવારી કરી હોવા છતાં પણ કોંગ્રેસની યાદીમાં નામ બહાર આવ્યું હતું આજ રોજ કોંગ્રેસની યાદીમાં નામ જાહેર થતા ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા હોવાની વાતો વહેતી થઈ હતી વાતો વેતી તથા ભાજપના બંને ઉમેદવારો દ્વારા ખુલાસો કરાયો હતો બંને ઉમેદવારોએ અમે ભાજપના છીએ અને ભાજપમાં રહીશું તેમ જણાવ્યું હતું કોઈએ જાણી જોઈને અમને બદનામ કરવાની કોશિશ કરી છે તેમ ઉમેર્યું હતું અમને ટિકિટ ભાજપ આપે કે ના આપે અમે ભાજપ સાથે છીએ ઉમેદવારોને ખોટી રીતે કોંગ્રેસના ઉમેદવાર બતાવતા ભાજપના ઉમેદવારોએ પ્રદેશ ભાજપમાં રજૂઆત કરી છે હું પરમાર રાજુસિંહ મસૂર છે વતની છું અમૂલ ડેરીની મંડળની ચૂંટણીમાં મેં ઉમેદવારી કરી છે આજરો તારીખ વીસના રોજ એક ન્યૂઝપેપરમાં કોંગ્રેસની યાદીમાં મારું નામ જે સિલેક્ટ થયું છે એવો અપ્રચાર થયેલ છે જે તદ્દન વાહિયાત છે હું ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં બાવીસની વિધાનસભામાં હું દશરથસિંહ બારિયાની હાજરીમાં હું પ્રવેશ કર્યો હતો અને મેં ભાજપમાં જ કામ કર્યું છે વિરપુર તાલુકામાં આઝાદી પછી પહેલીવાર વીરપુર તાલુકાને ભાજપમાં જે લીડ મળી હોય એ ખરેખર અમારી મહેનતની આભારી છે અમારા વીરપુર બ્લોકનો છ ઉમેદવારો જે ઉમેદવારી કરી છે એમાં જે કોઈ ઉમેદવારને ટિકિટ મળે તો અમે એને ચોક્કસ જીતાડી લાવશું અમારા વીરપુર તાલુકાના પંચાણું વોટ છે તેમાંથી માત્ર દસ બાર વોટ કોંગ્રેસ લઈ જાય એવી પરિસ્થિતિમાં છે અમારો જે કોઈ ઉમેદવાર આવે તેને અમે વધુ લીડથી જે નિયામક મંડળમાં બાર બ્લોકમાં સૌથી વધારે લીટ થઈ અમે વિજય બનાવીશું એ એ જ મારું વક્તવ્ય છે કોંગ્રેસમાં કઈ રીતે બતાવવામાં આવે છે શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તમને તમે ભાજપના છો જે સંભવિત યાદી છે એમાં જે મારું નામ બતાવવામાં આવ્યું છે ખરેખર વાહિયાત છ હું ભાજપના જ વરેલો માણસ છું મેં ક્યારેય ભાજપ સિવાય કામ કર્યું નથી અને વફાદારીથી કામ કર્યું છે અને આ લોકો એક સબળ ઉમેદવાર ગણી અને મને બદનામ કરવા માટેના ઈરાદે

આણંદ ડિરેક્ટરના ઇલેક્શન ચાલુ છે વીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી ઉમેદવારોનો ફોર્મ ભરવાનો છે હું ભાજપ પ્રેરિત પેનલમાંથી ઉમેદવાર છું મેં મારો બાયોડેટા સમગ્ર ગુજરાત અને ઇવન છે શાહ સાહેબ સુધી પણ પહોંચાડ્યો છે હું હાલ ભાજપમાં જ છું અને ભાજપમાંથી જ ચૂંટણી લડવા ઈચ્છું છું પરંતુ કોઈક સમાજપત્ર સમાચારપત્રમાં મારું નામ કોંગ્રેસની પેનલમાંથી મૂકવામાં આવ્યું છે એ તદ્દન ખોટું અને વાહ્ય છે એના સાથે હું બિલકુલ સંબંધ નથી અને આની સામે હું ઉપલી કક્ષાએ રજૂઆતો પણ કરવાનો છું અને આ આ બાબતે હું મારો રદ આપું છું કે હું ભાજપમાં જ રહેવાનો છું અને ભાજપ જે કંઈ ઉમેદવાર આવશે એ ઉમેદવારને હું જીતાડવાનો છું અને બાલાસિરમાં કોંગ્રેસનો તો ઉમેદવાર છે જ નહીં હાલ પૂરતો એટલે આ વાત બિલકુલ તદ્દન વાહિયાત છે અમૂલ ડેરીની ચૂંટણીને લઈને આપણે ભાજપમાંથી ઉમેદવારી કરી છે છતાં પણ કોંગ્રેસમાંથી લોકોએ નામ બહાર પાડ્યું છે કેટલા અરજદારો એવા છે કે જે નામ બહાર પાડ્યું છે અને આ કરવાથી આશય શું હોય શકે આ લોકોનો હાલ અમારા બાલાસરોવર બ્લોકમાંથી એક રાજેશભાઈ પાઠક છે હું પોતે ઉદયસિંહ રાજાણ છું બીજા ચંદ્રસિંહ રામસિંહ પરમાર છે અને ચાલુ ધારાસભ્ય શ્રી માનસિંહજી ચૌહાણ પણ સંભવિત ઉમેદવાર છે પરંતુ આ પૈકી આ મારું નામ જે કોંગ્રેસ તરફથી ચિતરવામાં આવ્યું છે એ તદ્દન ખોટું છે અને વાહ્ય જ છે હું ભાજપમાં છું અને ભાજપમાં જ રહેવાનું છું અને ભાજપના ઉમેદવારને જીતાડવાનો છું કેવી રીતે ચિતરવામાં આવ્યું છે કોંગ્રેસની અંદર કે કોંગ્રેસમાંથી ટિકિટ લે છે એવું હવે આ બાબતનું મને કોઈ ખ્યાલ નથી કે મારું કોંગ્રેસમાંથી નામ કોણે આપ્યું કોણે આપ્યું પણ કઈ રીતે સમાચાર પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે સમાચાર પત્રમાં મને સીધે સીધો કોંગ્રેસનો સિંગલ ઉમેદવાર તરીકે બાલાસિ બ્લોક બતાવવામાં આવ્યો છે પરંતુ આ વાત તદ્દન જ છે બાલાસિ બ્લોકમાં ચોરાણું મત છે અને ચોરાણું મતથી આઠ દસ મત કોંગ્રેસના બાદ કરતા ટોટલી મત ભાજપના જ છે અને ભાજપના જે કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે સો ટકા જીતવાના જ છે એટલે મને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે એની પાછળનું રહસ્ય મને ખબર પડતી નથી શું શું મારું નામ ઉદયસિંહ રાયજીભાઈ ચૌહાણ કેટલી જગ્યાએ આપણે આ નામ ચગાવવાને લઈને રજૂઆત કરવામાં આવી છે કોઈ જગ્યાએ પ્રદેશમાં કે આ બાબતે દરેક જગ્યાએ પ્રદેશમાં અને છે કે અમિત શાહ સાહેબ સુધી પણ આની રજૂઆત અમે મોકલવાના છે નોટ મોકલવાના અમારો વિડીયો પણ મોકલવાના છે